નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વેર વેર you. આ પાઠના એક્ટિવિટી નવ અને દસ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી તમારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી નવ અને દસ. એક્ટિવિટી નવ. અર્ચના નામની છોકરી દરરોજ ડાયરી લખે છે, પરંતુ કેટલાક દિવસોની ડાયરી લખવાનું ચૂકી ગઈ છે. તે પોતાની મમ્મીને પૂછીને લખે છે. અર્ચના અને તેમની મમ્મીના સંવાદ નીચે આપેલા છે. તો ચાલો આપણે તેમની વચ્ચે જે સંવાદ થયો તે વાંચી અને સમજીએ કે તેઓએ ડાયરીની અંદર શું વિગતો લખી છે. Archana: Mummy, please tell me where were we last Sunday? મહેરબાની કરી અને મને કહો કે આપણે ગયા રવિવારે ક્યાં હતા? Mummy: We were on the farm. આપણે ખેતર પર હતા. Archana: Oh yes, what was the name of that big tree? અરે હા, તે મોટા ઝાડનું નામ શું હતું? મમ્મી: બિગ ટ્રી? મોટું ઝાડ? Archana: One near the well. હા, એક કુવા પાસે હતું તે. Mummy: That was an amla tree. એટલે કે તે આમળાનું ઝાડ હતું. Archana: Okay, where was I on Friday afternoon? બરાબર, તો ગયા શુક્રવારે બપોરે હું ક્યાં હતી? Mummy: On Friday, what was the date? શુક્રવારે શુક્રવારે કઈ તારીખ હતી? Archana: It was the eleventh of this month. તે આ મહિનાની અગિયાર તારીખ હતી. Mummy: We were in the Dudhsagar Dairy. આપણે દૂધસાગર ડેરીએ હતા.
Archana: And mummy, on the twelfth? અને બાર તારીખે આપણે ક્યાં હતા? Mummy: You and your friends were at the library. તું અને તારા મિત્રો લાઇબ્રેરીએ ગયા હતા. Archana: Oh yes, I remember now. It અરે હા, હવે મને યાદ આવ્યું. It was I was there with my friends and on the tenth of this month. હા, હું ત્યાં મારા મિત્રો સાથે હતી અને આ મહિનાની દસ તારીખે. Mummy: On the tenth of this month you were at the doctor's clinic. હા, ગયા મહિનાની દસ તારીખે તું દવાખાને હતી. Archana: Yes, but I will not write that. હા, પરંતુ મારે તે લખવું નથી. મમ્મી: Why not, બેટા? કેમ તારે નથી લખવું? Archana: No no it was a bad experience. ના ના, તે દિવસ ખૂબ જ ખરાબ અનુભવ થયો હતો, તેથી મારે નથી લખવું. અર્ચના એવું કહે છે. Mummy: But it was a real experience, so please write it. અરે, પણ તે ખરેખર સારો અનુભવ હતો, માટે તેને તારે લખવો જોઈએ. તો આ પ્રકારે અર્ચના અને તેની મમ્મી વચ્ચેનો સંવાદ છે તે થાય છે. ચાલો, ઉપરના સંવાદના આધારે નીચેના કોઠામાં અર્ચનાની વિગતો નોંધો, જેમાં ટાઈમ, પ્લેસ એન્ડ પીપલ. જુઓ, પહેલામાં આપણને ટાઈમની અંદર આપેલું છે લાસ્ટ સન્ડે, તો પ્લેસની અંદર આપણે કરીશું ઓન the farm અને પીપલ છે અર્ચના, મધર એન્ડ ફાધર. એવી જ રીતે on the twelfth of this month, તો પ્લેસ છે ઇન the library, પીપલની અંદર Archana, Salim and Tina. On the tenth of this month, તો પ્લેસ આવશે at the doctor's clinic, Archana, mother and father. ત્યાર પછી ટાઈમ છે on eleventh of this month, તો in the Dudhsagar Dairy, Archana and her friends. હવે આ વાક્યોને આપણે બોલવાના છે. જુઓ, એક વાક્ય અહીં બનાવેલું છે કે Archana was on the farm last Sunday. તો ચાલો, આપણે આવા બીજા વાક્યો છે તે બનાવીએ અને બોલીએ. Archana was in the library on twelfth of this month. બીજું, Archana was at the doctor's clinic on tenth of this month. Archana was at the Dudhsagar Dairy on eleventh of this month. આ પ્રકારે આપણે વાક્યો છે તે બનાવી અને લખી શકીએ. અહીં મેં નમૂનારૂપ કેટલાક વાક્યો લખ્યા છે, અન્ય વાક્યો પણ તમે લખી શકો.
ચાલો, ત્યાર પછી આપણને એક્ટિવિટી દસ આપેલી છે. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા ટુડે ખાલી જગ્યા સેટરડે, તો આવશે is. Today is Saturday. ત્યાર પછી બીજી ખાલી જગ્યા યસ્ટરડે વોઝ ફ્રાઈડે. ત્રીજી, This year I am in class six. Last year I was in class five. This week we are in school. Last week we were in park. My friends are here today. They were not here yesterday. આવા બીજા વાક્યો બનાવવાના છે, તો ચાલો આપણે બનાવીએ. Today is Sunday. Yesterday was Saturday. This week we are in the picnic. Last month we were in our farm. આ પ્રકારે આપણે અન્ય વાક્યો પણ બનાવી શકીએ. અહીં નમૂના રૂપ મેં ચાર વાક્યો બનાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી નવ અને દસ છે તેનો વીડિયો પૂરો થાય છે. આગળની એક્ટિવિટીનો વીડિયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ તેમજ વીડિયો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.